D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ રાત્રિ બજારમાં ગઈકાલે મોડી રાત્રે ચાર જેટલા હુમલાખોરોએ તોડફોડ કરતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. આ ઘટનાને પગલે વિડીયો પણ તેનો વાયરલ થયો છે. બનાવની વિગત મુજબ રાત્રિ બજારમાં આઈસ્ક્રીમ પાર્લર પર મહિલા દુકાનદાર હાજર હતી. તે દરમિયાન કેટલાક યુવકોએ પાણીપુરી ખાવાના મુદ્દે માથાકૂટ કરી હતી. ત્યારબાદ ચાર હુમલાખોરોએ ધારિયા અને લાકડી જેવા મારક હથિયારો સાથે અપશબ્દો ઉચ્ચારતા અને બૂમાબૂમ કરતા દુકાનમાં તોડફોડ કરી હતી. મોઇન અને રેહાન સાથેના ચાર હુમલાખોરોએ આઈસ્ક્રીમ પાર્લરમાં તોડફોડ કરી અને મહિલા દુકાનદાર પર લાકડી વડે હુમલો પણ કર્યો હતો.
પકડાય છે કે નહીં એ જોઈ લો, પછી વાત મેં કીધું.
અ, ગઈકાલે રાત્રે જેવી પોલીસને બનાવની ક- જાણ થઈ, પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી ગઈ હતી. ત્યારબાદ જોઈન્ટ સીપી સાહેબ, ઇન્ચાર્જ સીપી સાહેબની સૂચના અનુસાર અમે લોકોએ અલગ અલગ વિવિધ ટીમો બનાવી, જેમાં ડીસીબીનો સ્ટાફ હતો, ઝોન થ્રી, ઝોન ફોરની એલસીબી સાથે હતી અને તથા પોલીસના ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ ગેધર કરી અને ગણતરીના કલાકોમાં તમામ આરોપીને અ, પોલીસે સમયસર પકડી પાડેલ છે તથા ફરિયાદીની વિગતે ફરિયાદ નોંધવામાં આવી છે. જરૂરી યોગ્ય બીએનએસ બીએનએસ અંતર્ગત કલમો લગાવીને અ, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
સાહેબ, આરોપીઓ કેટલા પકડાયા છે? શું નામ છે એમનું? ક્યારે એ લોકો?
અ, ચાર આરોપી આપણે પકડ્યા છે. એકનું નામ મોઇન છે, સેકન્ડ રેહાન છે. તેઓ બંને અ, કુંભારવાડા વિસ્તારના ભાનવાડના રહેવાસી છે અને ચોથા માણસ છે જેનું નામ ઉવેશ અ, શેખ છે, જે ડભોઈ રોડ પાસે રહે છે.
સાહેબ, શું હતું આ લોકોના બાબત શેની હતી?
અ, તેઓ પાણીપુરીની લારી લારી પર ગયા હતા અને પાણીપુરી જે અ, ખ- ખાતી વખતે કંઈ પાણીપુરીના પૈસા આપતી વખતે અ, માથાકૂટ થઈ હતી અને તે માથાકૂટ હેઠળ અ, તે જે તેની સાથે માથાકૂટ થઈ તે ભાગતો ભાગતો હેવમોરના સ્ટોરની અંદર ઘૂસ્યો અને તેને મારવા જતાં અ, દુકાનને ઘણું એ લોકો નુકસાન કરેલ છે.
સાહેબ, શું કહેશો, આ જે રીતે બનાવો બની રહ્યા છે આ રીતના એમના માટે કઈ રીતની સજાની જોગવાઈ કરવામાં આવી?
લૂંટનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જે ખૂબ જ ગંભીર ગુનો છે, જેમાં સજાનું પ્રાવધાન પણ ખૂબ જ ગંભીર છે. તો પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરી છે અને જે તપાસ કરવામાં આવશે તેમાં પણ એક એકદમ વ્યવસ્થિત તપાસ કરવામાં આવશે કે જેથી લોકોને હંડ્રેડ પર્સન્ટ કન્વિક્શન થાય.
સાહેબ, આ લોકોના ધંધો શું છે, વ્યવસાય શું કરે છે આ લોકો?
જે આજે ત્રણ જણા છે એમાંથી એક જણ છે એ કાર વોશનું કામ કરે છે, એક ફેબ્રિકેશનનું કામ કરે છે અને બાકી એવી છૂટક મજૂરી અને નાના મોટા કામ કરે છે.
આરોપીનો ગુના છે?
હા, રિહાન કરીને એક માણસ છે, એનો કરેલી બાગમાં અને ગોરવામાં ગુના દાખલ થયેલા છે અને હજુ પણ ઊંડાણમાં પોલીસ તપાસ કરી રહી છે, જેથી અમે વધુમાં વધુ સખ્ત કાર્યવાહી કરી શકીએ. જૂના ગુનાને ધ્યાનમાં રાખીને પાસા પરની જે પણ અમારી કાર્યવાહી કરવાની થતી હશે એ અમે જરૂરથી કરીશું.
Thank you.